નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી, Om Education Unjha, ધોરણ 9ના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા પ્રકરણનો સંપૂર્ણ અભ્યાસ કર્યો, ત્યાર પછી ગઈકાલથી આપણે યુક્લિડની ભૂમિતિનો પરિચય પ્રકરણ નંબર 5, એટલે કે આપણું અભ્યાસક્રમમાં આવતું પ્રકરણ, એનો અભ્યાસ ચાલુ છે. ગઈકાલે આપણે એમાં એ પ્રકરણની અંદર યુક્લિડના સ્વયંસિદ્ધ સત્યો સુધીની જે માહિતી હતી, થિયરી હતી, એ જાણી. હવે આપણે ત્યાંથી આગળ જઈએ છીએ, યુક્લિડે રજૂ કરેલી પૂર્વધારણાઓ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એક તમારી જે નિયમિતતા છે એ નિયમિતતા જાળવજો, એક પણ વિડીયો ચૂકતા નહીં, કે જેથી કરી તમારા અભ્યાસની અંદર કટ ન થાય. તો ચાલો હવે જોઈએ યુક્લિડની પૂર્વધારણાઓ. એમાં પહેલી પૂર્વધારણા છે પૂર્વધારણા નંબર 1. એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. એક બિંદુમાંથી બીજા બિંદુમાં થઈને પસાર થતી એક સીધી રેખા દોરી શકાય. એટલે કે બે બિંદુ આપેલા હોય તો બે બિંદુઓમાંથી એક રેખા પસાર થાય. એટલે કે કહેવાનો ભાવાર્થ એ છે કે જો બે ભિન્ન બિંદુઓ આપણને આપેલા હોય તો બે ભિન્ન બિંદુમાંથી ઓછામાં ઓછી એક રેખા તો અવશ્ય દોરી શકાય. જેમ કે બે બિંદુ આપેલા હોય તો બે બિંદુમાંથી ઓછામાં ઓછી એક રેખા તો દોરી શકાય. પરંતુ આ જે પૂર્વધારણા છે એના ઉપરથી આપણને એ જાણવા મળતું નથી કે એકથી વધુ રેખાઓ પસાર થાય કે નહીં. તો આ પરિણામને સ્વયંસિદ્ધ સત્યના રૂપમાં આપણે બીજી રીતે લખી શકીએ. તો આપણી પૂર્વધારણા છે પૂર્વધારણા 5.1. આપેલા બે બિંદુઓમાંથી પસાર થતી રેખા અનન્ય હોય છે.
એનો મતલબ બે બિંદુ આપ્યા હોય તો બે બિંદુમાંથી અનન્ય રેખા પસાર થાય, એક જ રેખા પસાર થઈ છે, એક ને માત્ર એક અનન્ય, એના સિવાય આમાંથી બીજી રેખા પસાર થતી નથી. તો એને પૂર્વધારણા 5 પ્રમાણે આપણે કહીએ છીએ કે જો બે ભિન્ન બિંદુઓ હોય અને બે ભિન્ન બિંદુઓમાંથી પસાર થતી રેખા કેવી હોય? અનન્ય હોય છે. પૂર્વધારણા 2. યુક્લિડની પૂર્વધારણા નંબર 2, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય. શાંત રેખા, યુક્લિડ રેખાખંડને શાંત રેખા કહેતા હતા, બરાબર છે? શાંત રેખા, યુક્લિડની શાંત રેખા, આપણે એને રેખાખંડ કહીએ છીએ. તો કહેવાનો ભાવાર્થ એ છે કે શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય. તો બીજી યુક્લિડની બીજી પૂર્વધારણા છે, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય. યુક્લિડની પૂર્વધારણા નંબર 2. ત્યાર પછી યુક્લિડની પૂર્વધારણા નંબર 3 જોઈએ. કોઈ પણ બિંદુને કેન્દ્ર તરીકે લઈ, કોઈ પણ બિંદુને કેન્દ્ર તરીકે લઈ તથા કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય. પૂર્વધારણા નંબર 3. પૂર્વધારણા એટલે કે સત્ય છે કે આપણે પરિકરથી કોઈ પણ માપની ત્રિજ્યા લઈ શકીએ. પરિકરને ગમે તેટલું ખોલી નાનું વર્તુળ દોરવું હોય તો નાની ત્રિજ્યા લઈએ અને કોઈ પણ કેન્દ્ર, કોઈ પણ બિંદુને શું લઈ શકીએ? કેન્દ્ર લઈએ અને કોઈ પણ ત્રિજ્યા હોય તો એ ત્રિજ્યા લઈ આપણે વર્તુળ રચી શકીએ. પૂર્વધારણા નંબર 4. બધા જ કાટખૂણા સમાન હોય. બધા જ કાટખૂણા કેવા હોય? સમાન. આપણે જાણીએ છીએ કાટખૂણાનું માપ કેટલું હોય? 90, બરાબર છે? તો યુક્લિડે રજૂઆત કરી કે બધા જ કાટખૂણા એકબીજા સાથે સમાન હોય છે.
એકબીજા સાથે સમાન હોય છે. આ છે યુક્લિડની પૂર્વધારણા 5, એટલે કે સત્ય વસ્તુ છે, બરાબર છે, કે બધા કાટખૂણા કેવા હોય? એકબીજા સાથે સમાન હોય. ત્યાર પછી પૂર્વધારણા નંબર 6, જો બે કોઈ રેખાઓને પૂર્વધારણા નંબર 6, જો કોઈ બે રેખાઓને કોઈ ત્રીજી રેખા છેદતી હોય અને તેનાથી બનતા એક તરફના અંતકોણો, એટલે કે આ બંને થયા એક તરફના અંતકોણો, તેનાથી બનતા એક તરફના અંતકોણોનો સરવાળો બંને કાટખૂણાના માપ કરતા ઓછો હોય, બંને કાટખૂણાના માપના સરવાળા કરતા ઓછો હોય, એટલે કે 180, બંને ખૂણાનો સરવાળો કેટલો? 180 કરતા ઓછો હોય, તો આ બંને રેખાઓને જો આપણે લંબાવી અંતકોણો તરફ બંને રેખાઓને લંબાવવામાં આવે તો એ બંને રેખાઓ એકબીજાને કોઈ બિંદુએ છેદશે. બરાબર? આપણે એમ કહી શકીએ કે જો બે રેખાઓને કોઈ ત્રીજી રેખા છેદે અને આ રેખાની એક બાજુ તરફ બનતા અંતકોણોનો સરવાળો કાટખૂણાના સરવાળા કરતા ઓછો હોય તો અંતકોણો તરફ બંને રેખાઓ કોઈના કોઈ બિંદુમાં છેદશે. વિદ્યાર્થી મિત્રો, આપણે યુક્લિડે આપેલા સ્વયંસિદ્ધ સત્યો અને તેમને આપેલી પૂર્વધારણાઓનો અભ્યાસ કર્યો. યુક્લિડે જે આ પૂર્વધારણાઓ અને સ્વયંસિદ્ધ સત્યો આપ્યા તેનો ઉપયોગ કરીને કેટલાક પરિણામો સાબિત કર્યા અને આ પરિણામોનો ઉપયોગ કરી આનુમાનિક તર્ક દ્વારા અન્ય પરિણામો પણ સાબિત કરવા પ્રયત્ન કર્યો, જેને પ્રમેય કહેવામાં આવે છે. આપણા અહીંયા ટેક્સ્ટબુકની અંદર આ પ્રકરણની અંદર એક પ્રમેય આપવામાં આવેલું છે, એ જોઈએ. પ્રમેય 5.1. પ્રમેય 5.1, બે ભિન્ન રેખાઓમાં બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે. એટલે કે બે ભિન્ન રેખાઓ કઈ છે, અલગ અલગ, એકા ને એકા અથવા તો એકા ને એકા, એક ભિન્ન બિંદુ થાય. બરાબર છે? સાબિત કરવાનું છે. તો એવું કહ્યું છે કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ ન હોઈ શકે. આપણે આને આનુમાનિક તર્ક દ્વારા સાબિત કરીશું, જેની અંદર યુક્લિડે જે આપણને પૂર્વધારણાઓ છે અથવા તો સનાતન સત્ય એટલે કે સ્વયંસિદ્ધ સત્ય છે એનો ઉપયોગ કરી શકાય, અને આ ઉપયોગ કરી જે આપણે સાબિત કરીએ એને કહીએ છીએ પ્રમેય. તો અહીંયા લઈએ બે રેખાઓ એલ, બે ભિન્ન રેખાઓ આપેલી છે, તો આપણે લઈએ બે ભિન્ન રેખાઓ એલ અને એમ આપેલી છે. બે ભિન્ન રેખાઓ એલ અને એમ આપેલી છે, બરાબર છે? અને એકથી વધુ સામાન્ય બિંદુ નથી તે સાબિત કરવું છે. અને એકથી વધુ છેદ બિંદુ નથી તે સાબિત કરવું છે. જો વિદ્યાર્થી, જે સાબિત કરવાનું છે એને કહેવાય સાધ્ય. જે આપણને આપેલું છે બે ભિન્ન રેખાઓ, મતલબ બે ભિન્ન રેખાઓ એવું આપણને કહ્યું છે, તો આ લઈ આપણે એમ અને એન આપેલી છે, એને આપણે કહીએ છીએ પક્ષ. એના માટે અનુમાનિકતા માટે આપણે અહીંયા શું કરીશું? ધારી લઈશું, બરાબર છે? કે ધારો કે બે રેખાઓ બે બિંદુઓ પી અને ક્યુ માં છેદે છે. ધારો કે બે રેખાઓ એલ અને એમ બે ભિન્ન બિંદુઓ પી અને ક્યુ માં, પી અને ક્યુ માં છેદે છે. આપણે અહીંયા સાબિત કરવા માટે ધાર્યું, અનુમાનિત તર્ક લગાવ્યો કે બે રેખાઓ છે અને બે ભિન્ન બિંદુઓમાં એકબીજાને પી અને ક્યુ માં છેદે છે. તેથી બે ભિન્ન બિંદુઓ પી અને ક્યુ માંથી, તેથી બે ભિન્ન બિંદુઓ પી અને ક્યુ માંથી પસાર થતી બે રેખાઓ, પી અને ક્યુ માંથી પસાર થતી બે રેખાઓ એલ અને એમ મળે છે. બે રેખાઓ એલ અને એમ મળે છે. પરંતુ સ્વયંસિદ્ધ સત્ય ઉપરથી, એટલે કે જે સત્યો છે જે યુક્લિડે રજૂ કરી દીધા એના ઉપરથી આપણે કહી શકીએ કે બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી રેખા અનન્ય હોય છે. બે ભિન્ન બિંદુમાંથી પસાર થતી રેખા અનન્ય હોય છે, એટલે કે એક જ હોય છે, એવું સનાતન સત્ય, સ્વયંસિદ્ધ સત્ય કહે છે, આપણી પૂર્વધારણા કહે છે અનન્ય હોય છે. માટે આપણી ધારણા કેવી છે? આપણે જે ધાર્યું, શું ધાર્યું? કે બે રેખાઓ એલ અને એમ બે બિંદુઓમાં છેદે છે, એ વિધાન આપમેળે કેવું થઈ જાય છે? ખોટું થઈ જાય છે. માટે આપણી ધારણા ખોટી છે, એટલે કે વિરોધાભાસી છે. તો આપણી જે ધારી હતી કે બે બિંદુઓમાં છેદી એ ખોટું છે, તો સાચું શું છે? એક જ બિંદુમાં છેદી. માટે આપણી ધારણા ખોટી છે. માટે એના ઉપરથી લખી શકીશું કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ બિંદુ હોતું નથી. માટે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ હોતું નથી, જે સાબિત થઈ જાય છે, જે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય સાબિત કરવા માટે આપણે શું કર્યું? અહીંયા સ્વયંસિદ્ધ સત્યનો ઉપયોગ કર્યો અને એ સત્યનો ઉપયોગ કરી આ પરિણામ આપણે સાબિત કર્યું કે બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ હોતું નથી. આ જે સાબિતી સાથે જે વિધાન સાબિત કર્યું એને કહેવામાં આવે છે પ્રમેય. એ આપણે ટેક્સ્ટબુકમાં આપ્યું છે ઉદાહરણ નંબર 1. જો એ, બી અને સી એક રેખા ઉપર આવેલા ત્રણ બિંદુઓ હોય તો સાબિત કરો કે AB વત્તા BC બરાબર AC. આકૃતિ આપણને રકમમાં આપેલી છે. ટેક્સ્ટબુકની જે રકમ છે એમાં આકૃતિનો આપણને સમાવેશ કરી દીધો છે. એ, બી અને સી. એ, બી, સી એક રેખા ઉપર આવેલા ત્રણ બિંદુઓ હોય અને બિંદુ બી એ એ અને સી ની વચ્ચે આવેલ હોય. બી બિંદુ છે એ અને સી ની વચ્ચે આવેલું છે, તો સાબિત કરો કે એ બી બરાબર બીસી અને એ બી વત્તા બીસી બરાબર એસી. બરાબર છે? તો આકૃતિમાં એ બી વત્તા બીસી એની સાથે એસી કેવી છે? સંપાતી છે, એટલે કે એના એ જ છે. તો લખી શકીએ આકૃતિમાં એ બી વત્તા બીસી એટલે આ એ બી વત્તા બીસી એટલે આ, એટલે કે એ બી વત્તા બીસી એટલે આ રહી, આ થઈ એ બી વત્તા બીસી. અને બીજી આપણને કઈ કઈ છે? એસી. તો એસી પણ એના એ જ, અહીંથી એ, આ થઈ એસી. બંને કેવી છે? એક જ છે, માટે કઈ કહીશું એને? સંપાતી કહીશું. અને એસી કેવી છે? સંપાતી છે. બરાબર છે? વસ્તુઓ એકબીજા ઉપર બંધ બેસતી હોય તો એ વસ્તુઓ એક સમાન હોય એવું આપણે સ્વયંસિદ્ધ સત્ય નંબર 4 ની અંદર જાણી લીધું. જો બે વસ્તુઓ એકબીજા પર બંધ બેસતી હોય તો તે વસ્તુઓ એક સમાન હોય છે. કેમ? સ્વયં સિદ્ધ સત્ય નંબર 4. તો અહીંયા બંને બંધ બેસતી આવી ગઈ, તો બંને કેવી હશે? એક સમાન હશે. અને જો બંને એક સમાન હોય તો આપણે કહી શકીએ માટે એબી વત્તા બીસી બરાબર એસી. શું થાય છે? સાબિત થાય છે. બરાબર? ત્યાર પછીનું ઉદાહરણ જોઈશું. ઉદાહરણ નંબર 2. સાબિત કરો કે આપેલા રેખાખંડ પર એક સમબાજુ ત્રિકોણની રચના કરી શકાય છે.
સાબિત કરો કે આપેલા રેખાખંડ ઉપર, તો કોઈ રેખાખંડ આપણને આપેલો છે, બરાબર છે? એના ઉપર શું કહ્યું છે? સમબાજુ ત્રિકોણની રચના કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, સમબાજુ ત્રિકોણ રચવો હોય તો આપણી જે રેખાખંડ આપ્યો છે એ બી, એમાં શું કરીશું? પહેલા એને કેન્દ્ર લઈશું, પરિકરની જે પોઈન્ટ છે એને ક્યાં મૂકીશું? એ ઉપર મૂકીશું અને એ થી બી સુધીની, એટલે કે એ બી ત્રિજ્યાની એક વર્તુળ દોરીશું જે આપણને છેદ છે. અને એ જ રીતે ફરી બી ઉપર કેન્દ્ર રાખી બી એ જેટલી ત્રિજ્યાનું, એટલે કે અહીંયાથી શરૂઆત થાય એ રીતે વર્તુળ દોરીશું, બરાબર છે? બંને વર્તુળો જ્યાં છેદે ત્યાં આપણે સી નામ આપીશું. બંને વર્તુળ જ્યાં છેદે ત્યાં સી નામ આપીશું. એસી અને બીસી ને જોડો. એસી અને બીસી ને જોડી તો આપણને પ્રાપ્ત થશે ત્રિકોણ, બરાબર? કેવી રીતે લખવું? તો ચલો આપણે જોઈએ. આપેલ લંબાઈનો રેખાખંડ એબી છે. પહેલા શું કરવાનું છે? એને કેન્દ્ર લેવાનું છે અને એબી જેટલી ત્રિજ્યા, તો લખી શકીએ એને કેન્દ્ર અને એબી ત્રિજ્યા લઈ વર્તુળ દોરો. એ જ રીતે ફરી બી ને કેન્દ્ર લેવાનું છે અને બી એ જેટલી ત્રિજ્યા લેવાની છે, તો લખી શકીએ બી ને કેન્દ્ર અને બી એ ત્રિજ્યા લઈ વર્તુળ દોરો. ત્યાર પછી શું કર્યું? બંને વર્તુળ જ્યાં છેદા ત્યાં આપણે સી નામ આપ્યું. તો લખી શકીએ કે બંને વર્તુળ છેદે ત્યાં સી નામ આપો. બંને વર્તુળો જ્યાં છેદ્યા ત્યાં આપણે સી નામ આપ્યું. અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, એને કેન્દ્ર અને એબી ત્રિજ્યા લઈ વર્તુળ દોરો, એ પણ યુક્લિડે આપણને પૂર્વધારણામાં કહેલું છે. કઈ? પૂર્વધારણા નંબર 3. તો અહીંયા આપણે લખી શકીએ પૂર્વધારણા 3, કૌંસમાં લખવાનું યુક્લિડ પૂર્વધારણા 3 હતી ને, શીખ્યા ને આપણે કે સમતલમાં કોઈ પણ બિંદુ લઈ અનુકૂળ ત્રિજ્યાવાળું વર્તુળ રચી શકાય. એ પૂર્વધારણાના આધારે આપણે આ બે વર્તુળ રચ્યા. તો બંને વર્તુળ છેદે ત્યાં શું નામ આપ્યું? સી નામ આપ્યું. ત્યાર પછી એસી અને બીસી જોડો, એટલે કે એસી અને બીસી ને બીસી જોડો તો શું થશે? એબી જેટલું જ આપણને એસી પ્રાપ્ત થશે. માટે એબી બરાબર એસી, જેટલું એબી છે એટલું એસી છે. કેમ? કારણ કે એક જ વર્તુળની ત્રિજ્યા. જો અહીંયા આપણે પોઈન્ટ મૂક્યો તો અહીંયાથી વર્તુળ દોર્યું હતું, તો એબી એ પણ વર્તુળની ત્રિજ્યા થઈ, એસી પણ વર્તુળની ત્રિજ્યા થઈ. તો લખી શકીએ એક જ વર્તુળની ત્રિજ્યા. અને એવી જ રીતે એબી બરાબર બીસી, ત્યાં પણ શું થશે? એક જ વર્તુળની ત્રિજ્યા. અને એક વર્તુળની ત્રિજ્યાઓ હંમેશા કેવી હોય? એક સમાન જ હોય, બરાબર છે? માટે એબી બરાબર એસી અને એબી બરાબર બીસી. તો પૂર્વધારણા એક, પેલું પ્રથમ પૂર્વધારણા હતી ને, પૂર્વધારણા નંબર 1 ઉપરથી કહીએ કે એબી બરાબર એસી ને બીસી છે, માટે એબી બરાબર બીસી અને બીસી બરાબર એસી. માટે એબી બરાબર એસી બરાબર બીસી, ત્રણે કેવી હોય? એક સમાન હોય. કૌંસમાં લખી શકીએ યુક્લિડની પૂર્વધારણા 1. અને જો કોઈ ત્રિકોણમાં ત્રણેય બાજુઓ સરખી હોય તો એ ત્રિકોણને આપણે કયો ત્રિકોણ કહીએ છીએ? સમબાજુ ત્રિકોણ કહેવાય. તો અહીંયા આપણે લખી શકીએ માટે ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે, બરાબર છે? ચલો, ત્યાર પછી સ્વાધ્યાય 5.1. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા પ્રકરણમાં આવતી થિયરી, એમાં આવતું એક પ્રમેય અને બે ઉદાહરણોનો અભ્યાસ કર્યો. ત્યાર પછી છે સ્વાધ્યાય 5.1, પરંતુ એનો અભ્યાસ કરીશું તો આજે બહુ લાંબુ થઈ જશે, માટે સ્વાધ્યાયને આપણે આવતીકાલે આવતા વિડીયોમાં જોઈશું. ત્યાર સુધીમાં એક બે ટૂંકા પ્રશ્નો કે જે આપણે શીખી ગયા, બરાબર છે, એ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકો પ્રશ્ન પહેલો, ભૂમિતિના પ્રણેતા ખાલી જગ્યા છે. બરાબર છે? તો ભૂમિતિના પ્રણેતા આપણે કોને કહ્યા હતા? થેલ્સ. શું જવાબ આવશે? થેલ્સ. ત્યાર પછી નંબર 2, યુક્લિડના પુસ્તકનું નામ ખાલી જગ્યા છે. એ પણ આપણે થિયરીમાં વિસ્તૃત રીતે શીખ્યા. શું હતું? એલિમેન્ટ્સ. ત્યાર પછી નંબર 3, ઘન પદાર્થની ખાલી જગ્યા પરિમાણ હોય. ઘન પદાર્થને કેટલા હોય? કદાચ તમને યાદ હોય તો મેં ડસ્ટરનું ઉદાહરણ આપ્યું, ડસ્ટરમાં બતાવ્યા હતા તમને. કેટલા હતા? 3. લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તો જવાબમાં લખી શકીએ 3. નંબર 4, ચોથો ટૂંકો પ્રશ્ન, પૃષ્ઠની ખાલી જગ્યા પરિમાણ હોય. તો પૃષ્ઠ એટલે સપાટી, સમતલ કેટલા હશે? 2. જવાબ લખી શકીએ 2. ત્યાર પછી રેખાની ખાલી જગ્યા પરિમાણ હોય. તો કાલ કહ્યું હતું ગઈકાલના વિડીયોમાં કે રેખા એ શું છે? પહોળાઈ વગરની લંબાઈ છે. મતલબ એને પહોળાઈ નથી, લંબાઈ છે. એક જ પરિમાણ, લંબાઈ માત્ર. શું થશે? લંબાઈ. નંબર 6, બિંદુને ખાલી જગ્યા પરિમાણ હોય. બિંદુના કેટલા હોય? લંબાઈ હોતી નથી, પહોળાઈ હોતી નથી કે ઊંચાઈ પણ હોતી નથી. તો આપણે કહી શકીએ 0. આ વિધાનો ખરા ખોટામાં પણ એ સ્વરૂપમાં રૂપાંતર કરીને ફેરવી શકાય. બરાબર છે? ચલો વિદ્યાર્થી મિત્રો, તમને આજે હું એક પ્રશ્ન આપું છું કે બે ભિન્ન બિંદુઓમાંથી ખાલી જગ્યા રેખા પસાર થઈ શકે. બે ભિન્ન બિંદુઓમાંથી ખાલી જગ્યા રેખાઓ પસાર થઈ શકે. જો બે અલગ અલગ બિંદુ હોય તો એમાંથી કેટલી રેખાઓ પસાર થઈ શકે? એનો જવાબ ખાલી જગ્યામાં છે. એનો જવાબ હું નહીં કહું, તમે જાતે નક્કી કરજો અને જો ફાવે તો એની કમેન્ટમાં જણાવજો. બરાબર છે?
વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે અહીં છૂટા પડીએ છીએ. આવતીકાલે ફરી મળીશું. જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.